હું જિલ્લા ખેતીવાડી અધિકારી જૂનાગઢ જીગર ભટ્ટ આપને જણાવું કે હાલ ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે જે કોઈ પાકમાં નુકસાન અને અસર થયેલી છે તેને લઈને અસરગ્રસ્ત વિસ્તારનો અમે રિપોર્ટ કરેલો જેમાં તમામ તાલુકાના તમામ ગામો એટલે કે પાંચસોને એકવીસ ગામો આવરી લીધેલા હતા ત્યારબાદ રાજ્ય કક્ષાએથી જે સૂચના મળી એમાં તાત્કાલિક અમારી પંચ્યાસી સર્વે ટીમોને નવ દસ તાલુકામાં ઉતારી અને પાંચસોને એકવીસ ગામોમાં તાત્કાલિક સર્વે અને પંચરોજ કામની કામગીરી પૂર્ણ કરવાની સૂચના મળી જે અન્વયે આજે અમે તમામ ગામોનો ટીમો દ્વારા મુલાકાત કરી ગામ લોકો સાથે મિટિંગ કરી તમામ ગામ લોકોની હાજરીમાં વાવેતર વિસ્તાર એની સામે અસરગ્રસ્ત વિસ્તાર અને કેટલો નુકસાન થયેલું છે તે વિસ્તારનું આકલન કર્યું અને પંચરોજ કામમાં એને ઉલ્લેખ કરી અને તમામે તમામ ગામનો સર્વે કામગીરી પૂર્ણ કરેલ છે અત્યારે હાલ થોડો ઘણો બે ત્રણ ગામો જે બાકી છે એ પણ હમણાં પૂર્ણ થઈ જશે એટલે આજે એનો જે કઈ રિપોર્ટ આવશે તાલુકામાંથી એ તમામનું આકલન કરી અને એનો રિપોર્ટ રાજ્ય સરકાર સિંહને આજે ને આજે સુપ્રત કરવામાં આવશે તેવું આપને માધ્યમથી હું જણાવી રહ્યો છું ગુજરાત પરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન પર ક્લિક કરો